મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે ટોટલ જવાબદારી સાથે. ગણતરીના ટાઈમની અંદર ગાડી વેચાઈ પણ જશે. તો કોઈ મિત્રને સારી ઇકો ગાડી લેવી હોય તો આ ગાડીની ખરીદી કરી શકો છો. વિડીયોની અંદર બધી ડિટેલ મળી જ જશે, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તમને લાઇક કરી અને શેર કરી દેજો. જો આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. મારુતિ સુઝુકી ઈકો ગાડી છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. મોડલની વાત કરું, બે હજાર વીસના મોડલની ગાડી છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. એન્જિન પેટી પેક સાવ સાયલેન્ટ ગાડી, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, આખી ગાડી ઓરિજિનલ છે. મ્યુઝિક સિસ્ટમ છે તે ચાલુ કન્ડિશનમાં, એસી પણ ચિલ્ડ એસી ચાલુ અને એબીએસ બ્રેકવાળી છે. સાથે તમને એક એરબેગ પણ જોવા મળશે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે ગાડી. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ગાડીના ઓનરનો કોન્ટેક કરજો. પહેલાં નંબર તેમના કઈ રીતના મેળવવા આગળ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો. ગાડી વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. અને ફૂલ એસેસરીઝ ચડાવેલી છે. આગળના પાછળ બમ્પર પણ જોવા મળશે, આગળ પાછળ તમે જોઈ શકો છો વિડીયોની અંદર. ટાયર પણ નવા છે, નેવું ટકા જેવા ટાયર. વીમો, પાર્સિંગ, પીયુસી બધું ચાલુ, એટલે કે ગાડીની અંદર કોઈ વસ્તુનું કમી નથી. સેકન્ડ ઓનર ગાડી છે, ટોટલ જવાબદારી અને ભાવ તમે તમને એકદમ વ્યાજબી ભાવ કરી આપવામાં આવશે રૂબરૂ સ્થળ ઉપર. બાકી તમે કોલ પણ કરી શકો છો. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, સાવરકુંડલા પ્રોપર ગાડી જોવા મળશે. ગાડી લેવા અથવા વધારે માહિતી માટે ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. પંચ્યાસી એક અઢારવાળા નંબર પર કોલ કરી ઇકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.